Akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. નવા આવકવેરા ખરડા બે હજાર પચીસ પર લોકસભાની પસંદગી સમિતિની બેઠક નવી દિલ્હીમાં શરૂ. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પર પ્રવર્તન નિદેશાલય ઈડીને ધમકાવવાના પ્રયાસનો આક્ષેપ લગાવ્યો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ આજે અરવલ્લીથી સંગઠન સર્જન અભિયાનનો પ્રારંભ કરાવ્યો. છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં બે માઓવાદી ઠાર, તપાસ અભિયાન યથાવત. અને I P L માં આજે દિલ્હી કેપિટલ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. લોકસભાની પસંદગી સમિતિ નવા આવકવેરા ખરડા બે હજાર પચીસ પર નવી દિલ્હીના સંસદ ભવન ખાતે બેઠક કરી રહી છે. એકત્રીસ સભ્યોની સમિતિનું નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીના સાંસદ બૈજયંત પાંડા કરી રહ્યા છે. સમિતિ સંસદના ચોમાસુ સત્રના પહેલા દિવસે પોતાનો અહેવાલ રજૂ કરશે. આવકવેરા ખરડા બે હજાર પચીસનો ઉદ્દેશ્ય આવકવેરા સંબંધિત કાયદાને એકીકૃત અને સુધારવાનો છે. તેને આ મહિને સંસદના અંદાજપત્ર સત્ર દરમિયાન લોકસભામાં રજૂ કરાયો હતો. ત્યારબાદ ખરડાના મુસદ્દાને ગૃહની પસંદગી સમિતિને મોકલાયો હતો. સુરાણા ગ્રુપ અને સાંઈ સૂર્યા ડેવલપર્સ સાથે સંકળાયેલી મની લોન્ડરિંગ તપાસના ભાગરૂપે પ્રવર્તન નિદેશાલય ઈડીએ હૈદરાબાદમાં અનેક સ્થળ પર દરોડા પાડ્યા છે. ઈડી હૈદરાબાદ અને સિકંદરાબાદના જોડિયા શહેરોના જ્યુબિલી હિલ્સ અને બોવેનપલ્લી વિસ્તારોમાં બંને જૂથની મિલકતની અલગથી તપાસ કરી રહી છે. સત્તાવાર સૂત્રોના જણાવ્યા મુજબ હૈદરાબાદના વેંગલ રાવનગર સ્થિત અગ્રણી real estate company Sai Surya developers પર સમયસર સાહસો પૂરા પાડવામાં નિષ્ફળ રહેવા બદલ અનેક ફોજદારી કેસ નોંધાયા હતા. તેના માલિક કે સતીશચંદ્ર ગુપ્તા સામે ગ્રીન મિડોઝ સાહસ છેતરપિંડી માટે કેસ નોંધવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીએ નેશનલ હેરાલ્ડ મામલે કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે આરોપનામું દાખલ કરાયા બાદ પ્રવર્તન નિદેશાલય ઈડીને ધમકાવવાના પ્રયાસનો આક્ષેપ લગાવ્યો છે. નવી દિલ્હીમાં આજે પત્રકારોને સંબોધતા ભાજપના વરિષ્ઠ નેતા રવિશંકર પ્રસાદે કહ્યું, નેશનલ હેરાલ્ડ મામલે ઈડીની કાર્યવાહી એક કાયદાકીય પ્રક્રિયા છે, જેમાં કોંગ્રેસ વિરુદ્ધ કોંગ્રેસ વિરોધ પ્રદર્શન કે અડચણ ઊભી કરવાનો પ્રયાસ કરી રહી છે. શ્રી પ્રસાદે કોંગ્રેસ પર અનેક ગંભીર આક્ષેપ પણ લગાવ્યા હતા.
क्या सवाल पूछते हैं ये लोग, परिवार के लोग। भ्रष्टाचार का इनका पूरा आचरण, शेयर की हेराफेरी करो, संपत्ति बनाओ, और ये सारी संपत्ति सरकार के द्वारा दी हुई थी। क्या भोपाल, क्या पटना, क्या लखनऊ। फिर उसके बाद ईडी ने मामले को टेकअप किया और उन्होंने अपनी रिपोर्ट फाइल की सेक्शन एट में बिफोर the court, और कोर्ट ने कहा है कि अब मैं सुनवाई करूंगा पच्चीस को। यही तो पूरी कहानी है। इसमें है तो वह क्या कि सोनिया जी, राहुल गांधी बेल पर हैं।
દરમિયાન કોંગ્રેસ પોતાના વરિષ્ઠ નેતાઓ સામે આરોપનામું દાખલ થતાં દેશભરમાં વિરોધ પ્રદર્શન કરી રહી છે. પક્ષે ઈડીની કાર્યવાહીને બદલાની રાજનીતિ ગણાવી છે. ગઈકાલે ઈડીએ દિલ્હીની રાઉઝ એવન્યુ અદાલતે નેશનલ હેરાલ્ડ અખબાર સાથે સંકળાયેલા મની લોન્ડરિંગ કેસમાં સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સામે આરોપનામું દાખલ કર્યું હતું. ચૂંટણી પંચે આગામી બિહાર વિધાનસભા ચૂંટણી માટે તૈયારી શરૂ કરી દીધી છે. આજે રાજ્યના બૂથ લેવલ એજન્ટ માટે બે દિવસના તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. નવી દિલ્હીમાં બિહારના બસો પચાસથી વધુ બૂથ લેવલ એજન્ટો તેમાં ભાગ લઈ રહ્યા છે. આ પહેલીવાર છે જ્યારે પંચ રાષ્ટ્રીય સ્તરે બૂથ લેવલ એજન્ટો માટે આ પ્રકારનો તાલીમ કાર્યક્રમ યોજી રહ્યું છે. બસો તેતાળીસ સભ્યોની બિહાર વિધાનસભા માટે ચૂંટણી આ વર્ષના અંતમાં યોજાવાની છે. કોંગ્રેસના સાંસદ અને વરિષ્ઠ નેતા રાહુલ ગાંધીએ આજે ગુજરાતના અરવલ્લીના મોડાસા ખાતે પક્ષના સંગઠન સર્જન અભિયાનનો આરંભ કરાવ્યો હતો. અરવલ્લીના અમારા પ્રતિનિધિ અંકિત ચૌહાણ જણાવે છે કે અભિયાનનો પ્રારંભ કરાવતા પહેલા શ્રી ગાંધીએ મોડાસા અતિથિગૃહ ખાતે વરિષ્ઠ આગેવાનો સાથે બેઠક યોજી હતી. આ અંગે ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ માહિતી આપી.
અને આવનારા દિવસોમાં એઆઈસીસીના અને પ્રદેશ સમિતિ દ્વારા જે નિરીક્ષકો નીમવામાં આવ્યા, એ લોકો વિસ્તૃત બધા સાથે ચર્ચા વિચારણા અભિપ્રાય કરી અને અહીંયા સંગઠનનું એક નવું માળખું બનાવવા માટેની દરખાસ્ત કરશે.
શ્રી ગાંધીએ મોડાસા બાયપાસ માર્ગ પર આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સભાખંડ ખાતે આજે સવારે જિલ્લાના એક હજાર બસો બૂથ કાર્યકર્તાઓ સાથે સીધો સંવાદ કર્યો હતો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. ઉદ્યોગ સંગઠન પીજીડીસીસીઆઈના મહાસચિવ અને મુખ્ય કાર્યકારી અધિકારી સીઈઓ ડોક્ટર રણજીત મહેતાએ કેન્દ્રીય અંદાજપત્રમાં જાહેર કરાયેલા દસ હજાર કરોડ રૂપિયાના ડીપ ટેક ભંડોળને દેશના નવીનીકરણ ઇકોસિસ્ટમ માટે ગેમ ચેન્જર ગણાવ્યું છે. શ્રી મહેતાએ જણાવ્યું હતું કે આ ભંડોળ કૃત્રિમ બુદ્ધિમત્તા, એઆઈ, રોબોટિક્સ અને ઉત્પાદનમાં ડીપ ટેક સ્ટાર્ટઅપ્સને સશક્ત બનાવશે અને દેશને વૈશ્વિક ટેક લીડર તરીકે ઉભરી આવવામાં મદદ કરશે. તેમણે કહ્યું કે આ પહેલ આરોગ્ય અને સરકારી ટેકનોલોજી જેવા ક્ષેત્રને પ્રોત્સાહન આપશે. તેમણે ઉમેર્યું કે ભારત વિશ્વમાં ત્રીજા ક્રમનું સૌથી મોટી સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે અને Department for Promotion of Industry અને ઇન્ટરનલ ટ્રેડમાં નોંધાયેલા સ્ટાર્ટઅપ્સની સંખ્યા દોઢ લાખ થઈ છે, જે વર્ષ બે હજાર સોળમાં ચારસો હતી.
છત્તીસગઢના બસ્તર વિસ્તારમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં બે માઓવાદી ઠાર થયા છે. બંને માઓવાદી પર કુલ તેર લાખ રૂપિયાનું ઇનામ હતું. બસ્તર રેન્જ પોલીસ મહાનિરીક્ષક સુંદરરાજ પીએ જણાવ્યું કે ગત સાંજે કોંડાગામ અને નારાયણપુર જિલ્લાની સરહદ પાસે કિલમ બરગુમ ગામના જંગલમાં અથડામણ થઈ હતી. જિલ્લા અનામત રક્ષકની એક ટુકડી નક્સલ વિરોધી અભિયાન પર નીકળી હતી ત્યારે થયેલી આ અથડામણમાં બે માઓવાદી ઠાર કરાયા છે. દરમિયાન માઓવાદીઓના મૃતદેહ, એક એકે ફોર્ટી સેવન રાઇફલ અને અન્ય હથિયાર તેમજ વિસ્ફોટકો કબજે કરાયા છે. આ વિસ્તારમાં હજી પણ તપાસ અભિયાન યથાવત છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલ ક્રિકેટમાં આજે દિલ્હી કેપિટલ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મેચ રમાશે. નવી દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રમાનારી આ મેચ સાંજે સાડા સાત વાગે શરૂ થશે. આ પહેલા ગઈકાલે પંજાબ કિંગ્સે કોલકાતા નાઇટ રાઇડર્સને સોળ રનથી પરાજય આપ્યો હતો. ગત રાત્રે ચંદીગઢમાં રમાયેલી આ મેચમાં પંજાબ કિંગ્સે એકસો બાર રનનો લક્ષ્યાંક આપ્યો હતો, જેના જવાબમાં કોલકાતા નાઇટ રાઇડર્સ પંદર ઓવર એક બોલમાં પંચાણું રન જ બનાવી શકી. પંજાબ કિંગ્સ માટે યુઝવેન્દ્ર ચહેલે ચાર વિકેટ લેતા તેમને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. અમેરિકાના ઓલિમ્પિયામાં પહેલી વખત સ્ટેટ કેપિટલમાં બૈસાખીના તહેવારની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન સિએટલમાં ભારતના કોન્સ્યુલેટ જનરલ દૂતાવાસ દ્વારા કરાયું હતું, જેમાં વોશિંગ્ટન રાજ્યના ગવર્નર, લેફ્ટનન્ટ ગવર્નર, રાજ્ય સચિવની સાથે સાથે રાજ્ય સેનેટર, વોશિંગ્ટન રાજ્ય વિધાનમંડળના ધારાસભ્યો અને વોશિંગ્ટનમાં રહેતા શીખ સમુદાયના મુખ્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સંબોધતા વોશિંગ્ટન રાજ્યના ગવર્નર બોબ ફ્યુડ્સને બૈસાખી સમારોહની પ્રશંસા કરી હતી. લિબિયામાં દેશના પૂર્વ કિનારે એક હોડી પલટી જતા ઓછામાં ઓછા અગિયાર લોકોના મોત થયા છે. આ ઘટના પૂર્વ લિબિયાના સિર્તે શહેર નજીક હારાવા કિનારે બની હતી. બચાવ ટુકડીઓએ દરિયામાંથી અગિયાર મૃતદેહ બહાર કાઢ્યા છે. હોડી દ્વારા ગેરકાયદેસર રીતે યુરોપિયન દેશોમાં પહોંચવાનો પ્રયાસ કરતી વખતે થયેલા બનાવોની શ્રેણીમાં આ તાજેતરની ઘટના છે. ગેરકાયદેસર સ્થળાંતર કરનારાઓ માનવ તસ્કરોને યુરોપ પહોંચવામાં મદદ કરવા માટે મોટી રકમ ચૂકવે છે અને આ તસ્કરો તેમને ત્યાં મોકલવા ગેરકાયદેસર પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. ઇઝરાયેલના પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુએ ગઈકાલે ઉત્તર ગાઝાની મુલાકાત લીધી. દરમિયાન તેમણે યુદ્ધના તમામ ઉદ્દેશ્યને પૂર્ણ થવા સુધી હમાસ સામે સૈન્ય અભિયાન ઝડપી બનાવવાનો સંકલ્પ લીધો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. નવા આવકવેરા ખરડા બે હજાર પચીસ પર લોકસભાની પસંદગી સમિતિની બેઠક નવી દિલ્હીમાં શરૂ. ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ પર પ્રવર્તન નિદેશાલય ઈડીને ધમકાવવાના પ્રયાસનો આક્ષેપ લગાવ્યો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે અરવલ્લીથી સંગઠન સર્જન અભિયાનનો પ્રારંભ કરાવ્યો. છત્તીસગઢમાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં બે માઓવાદી ઠાર, તપાસ અભિયાન યથાવત. અને આઈપીએલમાં આજે દિલ્હી કેપિટલ્સ અને રાજસ્થાન રોયલ્સ વચ્ચે મુકાબલો.
હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.